મા ઉમિયા માતાજી મંદિરના શિખર પર એકસો એકાવન ગજની ધજાનું આરોહણ કરવામાં આવ્યું. મા આદ્યશક્તિ જગદંબા નવદુર્ગાની આરાધના, ઉપાસના અને સાધના કરવાના અત્યંત મહત્વપૂર્ણ નવરાત્રિ મહોત્સવના પ્રથમ દિવસે વર્ષોથી ચાલતી પરંપરા અનુસાર ઊંઝા વેપારી મિત્ર મંડળ દ્વારા મા કુળદેવી ઉમિયા માતાજીના મંદિરના શિખર પર એકસો એકાવન ગજની વિશાળ ધજાનું આરોહણ કરવામાં આવ્યું હતું. અખંડ સ્વરૂપા જગત જનની મા કુળદેવી ઉમિયા માતાજી પ્રત્યે અતૂટ આસ્થા શ્રદ્ધા ધરાવતા ઊંઝાના વેપારીઓ તથા કર્મચારીઓ પર પરમ દયાળુ, પરમ કૃપાળુ મા ઉમિયા માતાજીની અસીમ કૃપા અને આશીર્વાદ વરસતા રહે છે. અતૂટ શ્રદ્ધા અને આસ્થા ધરાવતા ઊંઝાના ગંજ બજારના વેપારી મિત્ર મંડળ દ્વારા દર વર્ષે નવરાત્રિ પર્વના પ્રથમ દિવસે એટલે કે પહેલા નોરતે મા કુળદેવી ઉમિયા માતાજીના ભવ્ય કલાત્મક મંદિરના શિખર પર એકસો એકાવન ગજની ધજાનું આરોહણ કરવામાં આવે છે. મા કુળદેવી ઉમિયા માતાજીની કૃપા આશીર્વાદ સદૈવ વરસતા હોવાથી ઊંઝાના તમામ નાના મોટા વેપારીઓ અને કર્મચારીઓ સુખી સંપન્ન બન્યા છે. એટલે જ મા કુળદેવી ઉમિયા માતાજી પ્રત્યેની આસ્થા શ્રદ્ધા અતૂટ બની રહી છે. ઊંઝા વેપારી મિત્ર મંડળના સભ્યો દ્વારા પાટણના વિખ્યાત કલાકાર પાસે એકસો એકાવન ગજની સુંદર કલાત્મક વિશાળ ધજા બનાવવામાં આવી હતી. મા કુળદેવી ઉમિયાની એકસો એકાવન ગજની ધજાના મુખ્ય યજમાન મેશ્વ ટ્રેડર્સ દ્વારા એક લાખ એક હજારનું દાન કરવામાં આવ્યું હતું. આ પરંપરા અનુસાર બપોર બાદ ઊંઝા મિત્ર મંડળના વેપારી સભ્યો, કર્મચારીઓ તથા પરિવારજનોએ ખૂબ ભાવપૂર્વક પંદર કિલોગ્રામ વજન ધરાવતી કલાત્મક ધજાનું વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજન કરાયું હતું. ધજાના પૂજન બાદ આરતીના મુખ્ય યજમાન હિતેશકુમાર અમૃતલાલ પટેલ અને બળદેવભાઈ કાંતિલાલ પટેલના હસ્તે ધજાની આરતી ઉતારવામાં આવી હતી. બોલ મારી ઉમિયા, જય જય ઉમિયાના નાદ સાથે ત્રણ હજાર કરતાં વધારે શ્રદ્ધાળુ વેપારી ભાઈઓ ધજા સાથે પવિત્ર કરીને ઉમિયા માતાજી મંદિર પર પહોંચ્યા હતા. પદયાત્રાના માર્ગ પરથી પસાર થઈ રહેલી ધજા યાત્રાના દર્શન કરવા મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. પવિત્ર કલાત્મક ધજા લઈને મંદિર પર પહોંચેલા વેપારી ભાઈનું ઉમિયા માતાજી સંસ્થાનના તમામ હોદ્દેદારો, વિવિધ કમિટીના સભ્યો અને ટ્રસ્ટીઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું. ખૂબ આસ્થા સાથે મા કુળદેવી ઉમિયા માતાજીના મંદિરના શિખર પર એકસો એકાવન ગજની ધજાનું મા ઉમિયા માતાજીના જયઘોષ સાથે આરોહણ કરવામાં આવ્યું હતું. આ સમયે તમામ શ્રદ્ધાળુઓ ગદગદિત બની ગયા હતા. વેપારી મિત્રો સહિત તમામ શ્રદ્ધાળુઓએ મા કુળદેવી ઉમિયા માતાજીના આશીર્વાદ સદાય સૌ પર વરસતા રહે, દરેક વેપારી મિત્રો અને કર્મચારીઓ સુખી સંપન્ન રહે, સૌ પર મા કુળદેવી ઉમિયા માતાજીની કૃપા આશીર્વાદ સહાય સદાય વરસતા રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. નવલી નવરાત્રિમાં NEWS OF PATAN વતી મા ઉમિયાને સત સત નમન કરવામાં આવ્યા હતા. Rajubhai D Patel, news of Patan.